ટી રસ્તાઓ ગંદકી સિટી બસની અસુવિધાના અનેક પ્રશ્નો રજૂ કરાયા અહેવાલ દીપક રાઠોડ તમારું નામ સર હું શૈલેષ મોબેરા વોર્ડ નંબર એક રૈયા ધાર સ્લંગ બોટલ મારો પ્રશ્ન એ છે કે રૈયા ધારમાં છેલ્લા સાતથી આઠ વર્ષથી એક જગ્યા સરકારી સ્કૂલ છે એની બાજુમાં રોજ કચરો ફેંકાય છે ટીપર વાન આવે છે કારણ કે જ્યાં એ લોકો રહે છે એનો કોઈ ટાઈમિંગ નથી કારણ કે એ રોજનું કરીને રોજ ખાઈ છે બરોબર એટલે એના ટાઈમિંગ પ્રમાણે આવતા નથી બરાબર ને ટીપર વાન આવે તો ક્યાંય કચરો ઉપાડાતો નથી બરોબર ડાયરેક્ટ હોઈ જાય કોઈ વોરન નહીં કોઈ સાયલેટ નહીં કોઈ વસ્તુ નહીં કચરો બધે અહીંયા ફેંકીને વહી જાય તો એને લીધે જો ઓલા આપણે ડબ્બા આવે ગ્રીન કલરના અહીંયા મૂકવામાં આવે ને તો બધા ડબ્બામાં કચરો નાખે અને ટીપર વારંવારને એવું કહેવામાં આવે કે કચરો ત્યાંથી ઉપાડી લે કારણ કે દર વર્ષે ઓછામાં ઓછા દસ થી પંદર બાળકો એ કચરાને લીધે અહીંયાથી બીમાર પડે અહીંયાથી કચરો એમને ઉપાડે ને જેસી બીમારા તો આખો દિવસ બહુ બહુ ઘર ખરાબમાં ખરાબ દુર્ગંધ આવે ત્યાંથી અને આ રોડ જે છે ને આ વાત કરી રામાપીર લઈ અને તે સુધી છેલ્લા એક સાઈડ નો રોડ બનતો જ નથી હવે કોના કારણે નથી બનતો સુકામ બનતો નથી કઈ ખબર નથી અને કાલ તો અહીંયા ટાઇલ્સનું નું ટ્રેક્ટર નાખી દીધું કોઈ વચ્ચે સુકામ નાખ્યું હવે એ રોડ હાલવાનો છે ચાર વર્ષથી તમે અત્યારે તમે જાઓ ને તો રોડ હલાય એવું નથી

જ્યારે પણ આ બોર્ડની અંદર આપણે કાર્યક્રમની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ ત્યારે બોર્ડ ઓફિસરો નગત અધિકારીઓ તમામને આ સાથે જોડેલા છે જે પણ કોઈ વેદના એની વ્યથા અને કથા કહેશે તેનું નામ ફોન નંબર અને તેનો વિસ્તાર લેવામાં આવે છે અને જે પણ એના પોતાના પ્રશ્ન કાંઈ પણ હશે એ પ્રશ્નનું નિરાકરણ કરવા માટે અમે તત્પર છીએ રહી એક ગંદકીનો પ્રશ્ન તો આપ પણ રાજકોટની જનતાને પણ આપણે એક પહેલ કરી શકીએ કે સ્વચ્છતા માટે કોર્પોરેશન કરતાં આપને હું બધા આપણે ભાગીદાર બનીએ કે રાજકોટને સ્વચ્છ બનાવવા માટેના આપણા જે નિયમો છે એ નિયમોનું આપણે પાલન કરીએ કે જેથી કરીને જ્યાં ત્યાં ગંદકી ન થાય ચોમાસાની ઋતુ છે ત્યારે રોગચાળો ન ફાટે તેના માટે આપણે પણ પ્રયત્ન કરતા રહીએ કોર્પોરેશનની ટીમ પણ ખડેપગે રહેતી હોય છે ક્યાંય ને ક્યાંય એવા પ્રશ્ન હશે તો બોર્ડ ઓફિસરો અને સંલગ્ન અધિકારીઓને આજે સાથે બેસાડ્યા છે અને આ પ્રશ્નનું તાત્કાલિક ધોરણે જે ટીમને સોંપણી કરવામાં આવી છે અને અમે પાંચેય પદાધિકારી રસ લઈને આનું ફોલઅપ પણ કરાવતા રહીશું કેટલું કામ ક્યાં પહોંચ્યું છે અને કેટલું કામ હજી આપણું બાકી છે અને કયા અધિકારી સાથેથી ચર્ચા કરવાથી આ કામ પતી શકે એમ છે તો એની પણ અમે ચિંતા કરીશું

કરવા આજે જઈ રહ્યા છીએ મેયર દરબારની અંદર આજે ખુલ્લા દિલથી લોકો એના પ્રશ્ન રજૂ કરી શકશે અને પ્રશ્ન રજૂ કર્યા પછી એ પ્રશ્નનું નિરાકરણ કરવા માટે વોર્ડના ઓફિસરો એનો ફોન નંબર અને એનું સરનામું અને વ્યક્તિનું નામ પણ લે છે અને એનું ફોલોઅપ પણ અમે કરાવીશું કે જેથી કરીને આ પ્રશ્ન આપણે કેટલા ટકા સુધી પહોંચી શકા અને ઝડપથી આનો તાત્કાલિક નિરાકરણ થાય તેવા સો ટકા પ્રયત્ન કરીશું